ફસાયા ફસાયા હોય નહીં તો બરોબર ના ફસાયા. હે મારું મારું સરપંચને એવું શું કામ હશે? સરપંચ ચમ બોલાયો છે મને? ના, પોસ મારું નામ છે ને, નક્કી સરપંચને મારી કોઈક જરૂર હશે, તેમાં સરપંચ બોલાવતા હશે. ના લ્યા, એવું નહીં હોય. કોકરા મારી નાખ્યા હશે અને નામ મારું આવશે, એવું તો નહીં હોય ચોક. હમ શું હશે આ ખબર નહીં પડતી. હમ કમા, એ કમા,
હા કાકા,
અલ્યા સરપંચે બોલાયા હી.
સરપંચ બોલાયા હે?
હવે હવે કે શું કોમ હશે ખબર નહીં.
ચમ
હાલ આગેવાન ને બધા આવીને જાય.
સરપંચ ને વળી વળી શું કામ હશે તમારું?
અરે ગોમમાં વાત ફેરે ને નહીં, પોચ માણસ મારું તારે ચા પીવું, પોચ મારું નામ પડ્યું હે, કોકને મારી નાખ્યા હશે તો નામ આપણું જ આવે કે?
છે ને એ વાત સાચી હે, એવું ખરું.
હા, કદાચ એવું હોય સરપંચને વળી કોઈક કોમ હોય અને કોકને મારવાના હોય તો, અને આપણા ફાઇન આવતા હોય તો પોસ માણસો આપણી મારા છો.
એ હોય પાછા કોણ કોકને માર્યા હશે તો
હા, લગભગ તો એવું જ છે, કારણ કે આખા ગામમાં પોસ મારું હું જ છું.
એ તો શું જ.
હા, સરપંચ ના ભાઈ, એવું નહીં હોય તો, એવું નહીં હોય તો કદાચ એવું થાય કોઈક બીજે માણસ મારી નાખ્યો હોય, હા, અને આપણું પોસ મારું નામ પડ્યું હે
હમ આ બધો હલવાના જબરજસ્ત.
લેવા દેવા વગર
મારા આપણે સરપંચ એવું હશે તારો જેલમાં પુરાવશે તો
કોઈક બીજે મારી નાખ્યો છે, નામ આપણું આવશે.
તોય નામ તમારું હશે. હવે શું કરશે?
શું કરવું? હમ સરપંચ નક્કી જેલમાં પુરાવશે મને હવે, હે ને.
તમે એક કામ કરો, તમે હવે હુઈ જો અત્યારે, અને સવારમાં આપણે સરપંચને મળશે, જતા આવશે.
હમ હવે ઊંઘે શની આવે, શું વાત હશે?
અત્યારે હુઈ જો પરા, એ તો હુઈ જવું, એ તો હવાર જે હશે આપણે જતા આવશે, સરપંચને પૂછતા આવશે.
ના, નક્કી ગોમમાં કોકને મારી નાખ્યું હશે અને નોમ મારું આવશે ઓમાં.
હવે કરશે શું બીજું કહો તારે?
હમ હવે ઊંઘે છે નહીં આવે છે.
એ તો હુઈ જાઓ, ઓલી ગોદડું ઓળી ઊંઘો પરા.
હારું હેડ, ઊંઘ આવે તો ઊંઘું છું, બરોબર?
હો, હું પેલા જૂના ઘેર જુ. હા, જૂના ઘેર જુ હું તો.
તું જૂના ઘેર જોઈ.
હો, પૂરો તમે તમે
હારું જાય, હારું હેડ. ઓહો, જબરું કર્યું છે. નક્કી આ સરપંચ મને ફસાવશે. હમ હેડ, હું ઊંઘવા દે, હેડ, ઊંઘ બુદ્ધિ આવે તો.
ઊંઘ આવે નહીં. ઊંઘ ચમ નહીં આવતી? ઊંઘ નહીં આવતી મને તો. ના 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 ના, મેં નહીં માર્યા સરપંચ, મેં નહીં માર્યા, મેં કોઈને નહીં માર્યા. લ્યા, હા, આ તો સપનું હતું લ્યા.
કેટલા છે અત્યારે?
સાહેબ, ઓય હોમે જ છે ઘર સર.
આવ્યું જ છે ને હવે સામે રહ્યું.
હા લો
ચાલો,
સાહેબ, સામે જ ઘર છે એમનું.
આવ્યું જ છે ને.
હા સાહેબ, આ જ છે પોચ મારો.
સરપંચને ફોન કર્યો તો
અરે સાહેબ, મેં કોઈને નહીં માર્યા.
પાંચ માણસો સરપંચે મને ફોન કર્યો તો.
સરપંચે ફોન કર્યો તો?
હા,
તમે જ પોચ મારો સાહેબ, આ જ છે પોચ મારું.
આજ છે.
હમ
સાહેબ, હું નહીં, હું નહીં, હું નહીં.
અમને ફરિયાદ લખાઈ છે તમારા નામની કે એ માણસને પકડી લાવો, કે કેમ કે ચા પીધા વેલા પાંચ માણસો મારે, એવો તો કેવો માણસ છે?
અરે સાહેબ, હું કોઈને મારતો નથી. આ તો માણસો બધી વાત ફેલાઈ, હું કોઈને માર્યા નથી.
તો તમારી ફરિયાદ એમણે લખાઈ છે.
ખબર નહીં હવે કોની લખાઈ છે ફરિયાદ, મને નથી ખબર સાહેબ. હું નહીં માર્યા, કોઈને માર્યા નથી.
શું કરવાનું સાહેબ કહો?
ચલો લઈ લો પોલીસ થાણામાં.
લડો
ચલો લઈ લો.
અરે પણ સાહેબ, મેં કોઈને માર્યા નથી.
અરે પોલીસ થાણામાં લઈ લો.
તમે, એ જે હોય પછી એ ત્યાં આગળ જે
ચલો લઈ લો.
અરે સાહેબ, હું કોઈને માર્યા
કરજો, બરોબર?
અરે ચલો
નથી. અરે પછી હું કોઈને નહીં માર્યા સાહેબ.
લઈ લો, ચલો એ પોલીસ સ્ટેશનમાં જઈને વાત હો.
અરે સાહેબ, હું નહીં હું નહીં માર્યા કોઈ સાહેબ, મેં નહીં માર્યા, મેં નહીં માર્યા, મેં નહીં માર્યા, મેં નહીં માર્યા. હા, સપનું હતું લ્યા તો. હા, સપનું હતું આ તો. હવે હોય ના ઊંઘાય. પોલીસ આટલા આવી જીતરી, ઊંઘ નહીં આવે હવે. હવે હોય ને ઊંઘવા જૂના ઘરે જ જવા દો.
તમા
કાકા તમે
એટલે હું નહીં આવતી મને તો.
તો હું એ વિચાર કરું શું કરું, મને એવું નહીં આવતી તમે વાત એવી કરી તે શું કરું?
અરે યાર પોલીસ, આ તો મને સપનું આવ્યું પોલીસનું.
સપનું આવ્યું તું
હા, મને સરપંચે પકડાઈ દીધા, મને જેલમાં જતા હોય એવું લાગ્યું મને.
કાકા? હું એ તમારી જોડે હોય આવે ને તારે મને તો ઊંઘ જ નહીં આવતી કે સર
નક્કી આજ હવે હલવાઈ ગયા છે, કોક કરવું પડશે હવે.
શું કરશે તારે હવે?
એમ કહે આ લોકો આપણે છોડી નહીં જેલમાં લઈ જાય અને ફોસીની સજા આલશે ને ઉપર લટકાઈ દે, મારી નાખશે, ગામમાં પેલું થાય.
જેલમાં તો મારે જબર નહીં બરોબર ઊંઘ આવે એવું કરે. મારે તો આવું બધું
એના કરતા તું એમ કર, ઘરમાં પેલા પોત લાડવા પડ્યા ને
હમ ઓવે
એમાં હે ને દવા નાખી દે અને આપણે ખાઈને આપણે હાથે મરી જાય. સરપંચ હું મારશે આપણે?
એવું કરશે?
હા, એ મારે એના પેલા આપણી જાતે મરી જાય પરા.
એ તો બરફને પર ઊંઘાળે મારે જબર.
એ એના હાથમાં નહીં મરવું આપણે. ના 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 ના, તું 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 જા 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 જા, તું તું જા જા.
હું હું લાવું લાડવા.
સરપંચ સરપંચ
લો કાકા લાડુ અને આ દવા
લાય લાય,
નાખો તો.
બસ મેં બસ ખાઈ દઈએ બસ. ચવા દાડા આયા હે.
કાકા આવું કોઈ દાડો હે ને કોઈના વાપરતે આવું ના કહેવાય આપણું. આમ તો જેટલી આટલી નાની વાત હતી અને આપણે જેવા મારીને ફસાઈ ગયા હ.
એટલે આ મને શી ખબર કે આટલું બધું થાય હે. આપણે એમ કે પોસ મારું નોમ પાડ્યું, આપણાથી વસ્તી બધી બીવા હે.
જો હાલ તો આપણે બીવા છે.
શું થાય હવાર પડતા પડતા. ખરેખર આટલું બધું તો નતું વિચાર્યું મેં. તારું બોસ મારું બોસ મારું, આટલી બધી વાત સરપંચ ને ઉજી પોલીસ સ્ટેશન, હવે શું થાય આ બધું?
મને તો પોલીસ વાળાથી બીક લાગે પેલા તો જોઈને જ.
મને તો સપનું પોલીસનું આવ્યું તો આ નક્કી સરપંચ હવારે પોલીસ લઈને આવશે ખરા. શું કરશે હવે?
શું કરી શકો હવે? લાડવા ખાઈને આપણે હુઈ જરા સુખ શાંતિ.
એ વાત સાચી છે, પણ હવે પેલો કેવો સમય આપણો હતો, શું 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 વિચાર્યું તું.
છો છો ફરવા જવાનું વિચાર્યું તું મેં તો.
હા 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 હા, મારું શું આપણું ગામમાં ઇજ્જત ચેટલી.
કાકા તમે આટલી વાત કરી ખૂબ ખોટું કર્યું હો.
એમ કર, ઘણી વાર આડોડ થ અને પછી હે ને થાક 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 ઉતરે એટલે ઘરે ઉતરી પછી આ લાડવા મોઢા ખાઈ અને હુઈ, પછી એમને એમ પટી જાવ આપણે.
હમ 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 એટલું કામ હું કરતો
અને કરો પરો જે પાંચ દસ મિનિટ જે બી
હમ અમે આપણે અમે આપણે મરવાનું તો છે જ. તો હાલ મેલું પર હોય હાલ.
મરવાનું તો છે જ. આ તો હાલ ઘણી વાર મેલ, ઊંઘ તો આવે નહીં, પણ ઘણી વાર આડોળ થા, પછી ખાઈને. હો
ઘણી વાર આરામ કરો.
ઊંઘ તો આવે નહીં. લાડવા થોડા હમણાં મેલ દેવા દે.
શું કરો કાકા?
આ કીધું સાઈડમાં મેલું કે ઊંઘ આવતી નહીં, ઘણી વાર આડો થા.
ચોરી પછી કરશે, પેલા લાડવા ખાઈ લો. કાકો હુઈ ગયા.
અલ્યા હાય, હોઈ ગયો તો લ્યા, લાડવા ખાઈને મરવાનું તું ને. એ ઉઠ લ્યા, લાડવા ખાઈને મરવા નહીં. એ અલ્યા શું ઊંધું થયું આ બધું તો લ્યા. લાડવા આપણે ખાવાના હતા અને આર્યા ખાઈને મરી જાય.
આ તો હવે
નક્કી આ બધા સોર છે, આ સોરો આયા છે ને લાડવા ખાઈ જાય. હે તું એમ કર, ફટોફટ મને ઓળી કરવાની વાત કરી ન કહે ને ઓ મેં હવારમાં તો પેલું થયું જ છે આપણે.
આપણું જ નોમ આવશે કાકા તો. હમ
તું હેડ ઓળી કર, મને નાખવાનું કર બારોબાર. હેડ પકડ પકડ મને પકડ.
ફટાફટ કાકા.
એવું કર, ફટોફટ લેવાનું કર, નકર કોક આવશે તો ભાઈ જાય. ફટોફટ ઉઠાવવાનું કર.
અલ્યા, આ મારા બેટા શું કરે? આ તો કોકને માર્યા હે. પણ હંતેને જોવા દો, હું સરપંચને જઈને કહું પછી. આ વાત તો મારા સરપંચને જઈને કહેવી જ પડશે. મને નીકળવા દો અહીંથી.
આમ તો આગેવાની તો આમ જોવા જાય ને તો ફતુજીની હો ખરેખર જબ્બર.
ખરું ખરું, ફતુજીની આગેવાની ખરી.
અરે સરપંચ સાહેબ, સરપંચ સાહેબ, અરે ગોમો ના બનવાની બીના બની જી છે.
ચમ આટલો શું બીના બની ભાઈ?
અરે હું શું તમને વાત કરું?
શું વાત કરો?
અરે હા સરપંચ સાહેબ, હા.
શું થઈ ગયું?
શું થઈ ગયું?
અરે ગામમાં આવી બીના બની છે તો એને નક્કી તો કરવું જ પડશે.
તો ડાયરેક્ટ આપણે એના ઘેર જ હેડો તારે.
લેડો આપણે બધા હેડો,
લે હેડો તારે.
લડો લડો.
નક્કી તો કરવું જ પડશે ને.
વાત સાચી, નક્કી તો કરવું જ પડશે.
હેડો.
મારું લાડવા મારા ખાવા માટે બનાવ્યા હતા, ખાઈ ગયા બીજા. નવું ઊભું થયું. હવે તો આ વાત કોઈને ખબર ના પડે તો સારી વાત છે. ઓહો, સરપંચ સાહેબ, આગેવાન સાહેબ, બેહો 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 બેહો.
અમે બેહવા નહીં આયા સરપંચ સાહેબ. જે મેં પેલે ચોરની વાત કરી હતી ને, એ ચોર આ ભાઈ માર્યા હે.
શું આ વાત સાચી હે?
વાત વાત સાચી છે સરપંચ.
વાત સાચી છે.
વાત સાચી હે.
મારું હારું, પેલા ચોર હતા, આ લાડવા ખાઈને મરી જાય. મારું તો એવું મોહનું બરોબર છે, આપણા માટે તો સારું જ છે. હા બોલો બોલો સરપંચ સાહેબ.
જો ભાઈ, હું તને ગામમાં ચોરની વાતો થતી હતી, બરોબર?
હા સરપંચ,
ચોરી ગામમાં થતી હતી, એના માટે હું તને બોલાવવા મોકલ્યા હતા ભાઈ
હા સરપંચ સાહેબ, હા હા હા, આગેવાન આયા હતા, આયા હતા.
સેતુભાને, બરોબર?
હું કીધું આવું છું, આયા હતા આગેવાન.
હા
પણ તમે આ ને પણ જે ચોરની પકડવાનું અમે કોશિશ કરી તમે પકડી નહીં કર્યા, પણ એ ચોર તમે પકડ્યા છો.
હા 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 સરપંચ સાહેબ, વાહ ભાઈ વાહ, ચોરને મેં પકડ્યા, મજા આવી ગઈ. હવે કોઈ ખારું થાય.
જો ભાઈ, તમે સારું કામ કર્યું છે ગામમાં, બરોબર છે?
હા સરપંચ સાહેબ, હા હા
એટલે શું કેવું ભાઈ,
સાચી વાત સાચી હે ભાઈ, વાત સાચી.
હોવે હોવે,
હું કેવું
બરોબર છે ને?
સાચી વાત હે, સાચી
ફતુજી, સાચી વાત છે
ગામ
વાત હે.
ફતુજી?
ગામમાં કોઈ ના કર્યું કર્યું આ ભાઈએ
હા,
હોવે હોવે
કર્યું છે, બરોબર છે?
જે કોમ ગોમો કોઈ ના કરી છો એ કોમ તમે કર્યું છે ભાઈ.
છે સરપંચ. હા સરપંચ,
હોવે.
એટલે
ગોમ માટે તો હું સદ્ધર છું અને ગોમ માટે તો હું બધું કરીશ.
હા
હે
બરોબર છે.
હમ.
એટલે તમારે મારી હાથે હવે રહેવાનું છે આગળ બરોબર?
તમારી હાથે આગેવાનમાં?
હા, હમ,
હા હા ભાઈ, હા.
અરે હું તો હાલથી જ આપવા માંગુ, હાલ આજ આવું રહો તમારો વાહે.
એવું છે એમ?
બોલો.
આજથી નહીં ભાઈ, તું સવારથી જ આવજે.
હા તો
ના ના, હું તો અત્યારેથી જ આગેવાની ચાલુ કરી દઉં. બોલો,
શું કેવું ભાઈ?
તો કોઈ નહીં, કોઈ વાંધો નહીં.
ખાવા પીવાનું હોય તમારે ઘેર.
એટલે આ તો ખાવા પીવાનું સરપંચ સાહેબ તમારે ઘેર કહી
અરે ખાવા દો ને, આપણે કોમ કર્યું યાર.
તાણે
હ,
તો વાંધો નહીં. કાલથી ફતુઈ ફતઈ, ભટઈ અને સેધુબા અને સરપંચ સાહેબ, કાલથી આપણે બધા કરવા જા ગોમો આગેવાની, બરોબર?
હા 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 હા.
હમ.
અને તમે છો હવે અમારા મોટા આગેવાન.
આગેવાન, મારું આગેવાન જબરું, મને આગેવાન નું પદ સારું છે.
હા, તમે છો અમારા મોટા આગેવાન, બરોબર?
હા હા,
એટલે હવે ગમે તે રાવણા થાય, બરોબર, કોઈ લડાઈ ઝઘડો છે તો આપણે બધાના ભેળું થઈને એનું સમાધાન લાવવું પડશે.
જરૂર જરૂર લાવશું, લાવશું જરૂર.
લાવશો ને? લે હેડો તાર અત્યારે હવે સરપંચના ઘેર.
લો
લ્યો હેડો તે.
અને આપણે કાલે, અરે કહો વાંધો નહીં, સરપંચના રોટલા તમારા ઘેર.
લો રોટલા મારા ઘેર ખાજો, ચડો. લો
અને કાલથી આપણે કરશો રાવણા અને કરશો આગેવાની.
હા હા સર,
લે હેડો તાણે.
ભલે ભલે, લ્યો હેડો સરપંચ સાહેબ, હેડો.
લડો.